ਦਿਨ ਸ਼ਗਨਾਂ ਦਾ ਚੜਿਆ, ਆਓ ਸਖੀਓ ਨੀ ਵੇੜਾ ਸਜਿਆ। ਹਾਂ।
ઘણા લાંબા સમયથી દીકરીઓની માંગણી હતી કે તમારે ત્યાં બધી જ વસ્તુ સારી ક્વોલિટી વાળી, સસ્તી અને પાકા જીએસટી બિલમાં મળે, પણ અમારે સ્ટીલની વસ્તુ લેવી ને તો બહાર જવું પડે. તો મારી બહેનો, હવે તમારે છે ને ચિંતા નથી કરવાની, કેમ કે હવે તમારે સ્ટીલની વસ્તુ લેવા બહાર નહીં જવું પડે. પ્રમુખ હેન્ડીક્રાફ્ટમાં તમને સ્ટીલની તમામ વસ્તુ લગ્નના કરિયાવરને લગતી મળવાની છે ને આજીવન સ્ટીલમાં ગેરંટી મળે ને એ પણ રિઝનેબલ રેટમાં મળવાની છે. તેમજ કરિયાવરની વસ્તુમાં તમને સિલ્વર, જર્મન, પિત્તળ, કાંસાના ડિનર સેટ, સ્ટીલની તમામ વસ્તુ હવે એક જ જગ્યાએથી ખૂબ જ રિઝનેબલ રેટમાં અને પાકા જીએસટી બિલમાં મળી જવાની છે. અને અત્યારે તહેવારોની શરૂઆત થઈ ગઈ છે અને પ્રમુખ હેન્ડીક્રાફ્ટમાં લગ્નની વસ્તુમાં નવી નવી ઓફરની શરૂઆત થઈ ગઈ છે. તેમજ પ્રમુખ હેન્ડીક્રાફ્ટ વાળા મનીષભાઈ પિતા વિહોણી દીકરીઓને લગ્નના કરિયાવરની વસ્તુ પડતર કિંમતે આપી રહ્યા છે. આવી દીકરીઓને છે ને ખાસ શેર કરજો આ વીડિયો અને નવી નવી ઓફર જાણવા માટે આજે જ પ્રમુખ હેન્ડીક્રાફ્ટના પેજને ફોલો કરી લેજો.